જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે. પવિત્ર માસની આપ સૌને હાર્દિક શુભેચ્છા. શ્રાવણ માસ એ શિવજીનો પ્રિય મહિનો કહેવાય છે. આ મહિનો શિવ ભક્તિ અને શિવ ઉપાસનાનો છે. તમે શિવ ઉપાસના કરી મનચાહું ફળ મેળવી શકો છો. હવે આપણે વાત કરીશું શિવના સાનિધ્યમાં લઈ જતો પવિત્ર શ્રાવણ માસના પર્વ વિશે. ભગવાન શિવને આપણે જગતપિતાના નામથી બોલાવીએ છીએ. તેમને સર્વવ્યાપી તથા લોક કલ્યાણના પ્રતીક માનવામાં આવે છે, જે પૂર્ણ બ્રહ્મ છે. ધર્મશાસ્ત્રના જ્ઞાતાઓ એવું માને છે કે શિવ શબ્દની ઉત્પત્તિ જોતા તેનો એક અર્થ થાય છે કે બધાને પ્રેમ કરનાર અને જેને બધા જ પ્રેમ કરે છે. શિવ શબ્દનું ધ્યાન માત્ર પણ સૌને અખંડ આનંદ, પરમ મંગળ અને પરમ કલ્યાણ આપે છે. પુરાણો, વેદો અને શાસ્ત્રોમાં ભગવાન શિવનું મહાત્મ્ય વર્ણવવામાં આવ્યું છે. ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ મહાદેવ છે. આપણી સાંસ્કૃતિક માન્યતા અનુસાર તેત્રીસ કરોડ દેવી દેવતાઓમાં શિરોમણી દેવ શિવજી જ છે. સૃષ્ટિના ત્રણેય લોકમાં ભગવાન શિવ એક અલગ અલૌકિક શક્તિ આપનારા દેવ છે. શિવજીના અનેક નામ છે અને તેમને કોઈ પણ નામથી ભજો તે પ્રસન્ન જરૂર થશે. પુરાણોમાં ભોળાનાથના એકસો આઠ નામોનો ઉલ્લેખ જોવા મળે છે, જેવા કે મહાદેવ, ભોળાનાથ, નીલકંઠ, શંકર, ગંગાધર, આદિદેવ, મહાદેવ, નટરાજ, ત્રિનેત્ર, પશુપતિનાથ, જગદીશ, જટાશંકર, વિશ્વેશ્વર, હર, શિવ શંભુ, ભૂતનાથ અને રુદ્ર. આ બધા નામ વધારે જાણીતા છે. મિત્રો, જો તમે સાચા શિવ ભક્ત છો તો આ વિડીયો જરૂર અંત સુધી જુઓ. શિવની કૃપા હંમેશા તમારી ઉપર બની રહેશે. ભારતમાં ભોળાનાથ શિવજીને સંબંધી અનેક પર્વ અને ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં શ્રાવણ માસનું આગવું મહત્વ છે. આ મહિનામાં પાંચ સોમવાર, એક પ્રદોષ તથા નવરાત્રિ, આ ત્રણેય યોગ એકસાથે માત્ર શ્રાવણ મહિનામાં જોવા મળે છે, જેથી શ્રાવણ મહિનો વધારે શુભ ફળ આપનારો માનવામાં આવે છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે શ્રવણ નક્ષત્ર હોવાને કારણે આ માસનું નામ શ્રાવણ માસ પડ્યું. ભોળાનાથની પૂજા અર્ચના ક્યારેય તેમની મૂર્તિ સ્વરૂપે થતી નથી, પરંતુ લિંગ સ્વરૂપે શિવજીની પૂજા થાય છે.
વાયુપુરાણ અનુસાર પ્રલયકાળમાં સમગ્ર સૃષ્ટિ જેનામાં લીન થઈ જાય છે અને ફરીથી સૃષ્ટિકાળમાં જેનાથી પ્રગટ થાય છે તેને લિંગ કહે છે. આ રીતે વિશ્વની સંપૂર્ણ ઉર્જા જ લિંગનું પ્રતીક છે. મોટાભાગના હિન્દુ મંદિરોમાં ભગવાન કે દેવી દેવતાઓની મૂર્તિને સ્પર્શ કરીને તેમની પૂજા કરી શકાતી નથી, પરંતુ શિવજી જ એક એવા દેવ છે જેમના લિંગ સ્વરૂપનું કોઈ પણ ભક્ત, તવંગર, ગરીબ, ઊંચ નીચ જેવા ભેદભાવ રાખ્યા વગર કરી શકે છે. શિવલિંગની પૂજામાં અભિષેકનું અને બિલ્વપત્રનું વિશેષ મહત્વ છે. અખંડ બિલ્વપત્ર એ ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરતા કરતા શિવલિંગ પર બિલ્વપત્ર ચઢાવે છે તે સમસ્ત પાપમાંથી મુક્ત થઈ જાય છે અને શિવજીના પરમધામમાં સ્થાન પામે છે. ભોળાનાથ શંકરને આંકડો, ધતુરો અને ભાંગ પણ અતિ પ્રિય છે. મિત્રો, શ્રાવણ માસમાં પાર્થેશ્વર લિંગ એટલે કે માટીમાંથી બનાવેલા શિવલિંગની પૂજાનો વિશેષ મહિમા છે. શિવજીની સાથે ગણેશજી, માતા પાર્વતી, નંદી, કાચબો તથા શિવ ચિહ્નો જેવા કે રુદ્રાક્ષ, ત્રિશૂળ, ડમરૂ વગેરેની પૂજા પણ કરવામાં આવે છે. સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો દ્વારા શિવપુરાણ, શિવલીલામૃત, શિવ કવચ, શિવ ચાલીસા, શિવ પંચાક્ષર મંત્ર, શિવ પંચાક્ષર સ્તોત્ર, મહામૃત્યુંજય મંત્રનો પાઠ તથા જાપ કરવામાં આવે છે, જેનાથી અનેક ગણા શુભ ફળની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસના દરેક સોમવારે શિવલિંગ પર શિવમૂઠ ચડાવવામાં આવે છે. પહેલા સોમવારના દિવસે એક મુઠ્ઠી ચોખા, બીજા સોમવારે એક મુઠ્ઠી સફેદ તલ, ત્રીજા સોમવારે એક મુઠ્ઠી આખા મગ, ચોથા સોમવારે એક મુઠ્ઠી જવ અને પાંચમા સોમવાર આવતો હોય તો તેમાં એક મુઠ્ઠી સત્તુ એટલે કે સાથવો ચડાવવામાં આવે છે. મહિલાઓ શ્રાવણ માસમાં વિશેષ પૂજા અર્ચના તથા વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરે છે. બધા જ વ્રતોમાં સોળ સોમવારનું વ્રત શ્રેષ્ઠ છે. આ વ્રતને વૈશાખ, શ્રાવણ, કારતક અને માઘ મહિનામાં કોઈ પણ સોમવારથી શરૂ કરી શકાય છે અને સત્તરમા સોમવારે સોળ દંપતીને ભોજન કરાવી તથા દાન આપી તેને પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આ વ્રતની શરૂઆત કરવા શ્રાવણ મહિનો સર્વોત્તમ ગણાય છે. શિવજીના ભક્તોમાં મનુષ્ય તો ઠીક, પણ દેવતાઓ, રાક્ષસો અને સ્વયં ભગવાનોનો પણ સમાવેશ થાય છે.
સર્પશૈયા પર સૂતા શ્રી હરિ વિષ્ણુ, બ્રહ્માજી, અસુરરાજ રાવણ, ભગવાન શ્રીરામ અને શ્રી કૃષ્ણ શિવજીના પરમ ભક્ત હતા. હરિવંશ પુરાણમાં એમ દર્શાવાયું છે કે શ્રી કૃષ્ણએ ભોળાનાથને પ્રસન્ન કરવા માટે કૈલાશ પર્વત ઉપર જઈને તપસ્યા કરી હતી. ભગવાન શ્રીરામે રામેશ્વરમાં શિવલિંગની સ્થાપના કરીને તેની પૂજા અર્ચના કરી હતી. જ્યારે રાવણે શિવજીને પ્રસન્ન કરવા માટે દસ વાર પોતાનું મસ્તક કાપીને તેના ચરણોમાં ચઢાવ્યું હતું. મિત્રો, હવે આપણે જોઈએ સંકટ મુક્તિ માટે શું કરવું. મિત્રો, જો તમે સાચા શિવ ભક્ત છો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. જે વ્યક્તિ રોગગ્રસ્ત થઈને પથારીવશ પડી હોય તે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને પોતાને સ્વસ્થ કરી શકે છે. શિવજી ગૃહસ્થ જીવનના આદર્શ છે, જેઓ અનાસક્ત રહેવા છતાં પણ પૂર્ણ ગૃહસ્થ સ્વરૂપ છે. તેમની આરાધનાથી મનુષ્યના ગૃહસ્થ જીવનમાં અનુકૂળતાની પ્રાપ્તિ થાય છે અને સુખમય ગૃહસ્થીનો સ્વામી બને છે. શિવ ઉપાસનાથી મનુષ્યના ત્રિવિધ તાપોનું શમન થાય છે. ભોળાનાથ સૌભાગ્યદાયક છે, તેથી શિવરાત્રિમાં કુંવારી કન્યા દ્વારા શિવજીની આરાધના કરવામાં આવે તો મનોવાંછિત વરની પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રી સંતાન સુખની કામનાથી શિવજીની પૂજા અર્ચના કરે છે તેને શિવજીની કૃપાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ પરમપિતા પરમાત્માનું સંપૂર્ણ સ્વરૂપ છે, તેથી તેમની આરાધના જીવન પર્યંત કરવામાં આવે છે અને શ્રાવણ માસમાં તેમની આરાધનાથી વ્યક્તિ ધન્ય થઈ જાય છે, તેના સમસ્ત મનોરથ પૂર્ણ થાય છે. શિવજીની વેશભૂષા એટલે માથા પર ગંગા અને ચંદ્રમા, ત્રિનેત્ર, કંઠમાં વીંટાયેલો સર્પ, કમર પર વ્યાઘ્રાંબરનું આસન, પદ્માસનમાં ભૈરવી મુદ્રા, ત્રિશૂળ અને ડમરુ સાથે માતા પાર્વતી અને તેમનું વાહન નંદી. આ શિવની જટામાં જ્યાં ગંગાજીને દર્શાવાય છે, ભારતીય તંત્રમાં તેને સહસ્ત્ર ચક્રથી ઓળખાય છે. બાળક જન્મે છે ત્યારે માથાનો મધ્ય ભાગ કોમળ હોય છે. ઉંમર થતાં તે સ્થળ કઠણ થાય છે. માથાના એ ભાગની બનાવટ કમળની પાંખડીઓ જેવી હોય છે. પુષ્પને પેદા થવા પાણીની જરૂર પડે છે. જળનું પવિત્રતમ રૂપ છે ગંગા અને ગંગાનું ઉદ્ભવતમ ક્ષેત્ર છે શિવજીની જટા. તેનો અર્થ એ થયો કે ગંગાને ત્યાં સ્થાપિત કરવા પાછળ કારણ એ લક્ષ્ય છે.
તેથી ભગવાન શિવ જ સાધનાની અનેક વિધિઓ જણાવે છે, જે શાસ્ત્રોમાં વર્ણિત છે. થોડાક નીચે ચંદ્રમા સ્થાપિત છે. શિવના શરીરમાં જે સ્થળ પર ચંદ્રમાના દર્શન થાય છે તેને તંત્રમાં બિંદુ વિસર્ગ કહે છે. ભૌતિક શરીરમાં આ સ્થાન બુદ્ધિનું કેન્દ્ર છે. ચંદ્રમાનો સ્વભાવ શીતળ છે. આપણી બુદ્ધિ પણ શીતળ અને શાંત હોવી જોઈએ, તેનો તે સંકેત આપે છે. કંઠ અને ભુજામાં સર્પમાળા છે. સાપ જ એવો જીવ છે જે સંપૂર્ણ કાયાકલ્પી એટલે કે કાચડી કાઢી નાખે તેવો છે. મનુષ્યના કંઠમાં જે ચક્ર સ્થાપિત હોય છે તેનું નામ છે વિશુદ્ધિ ચક્ર, જે શરીરમાં ઘણા પ્રકારના રસોનું ઉત્પાદન કરે છે, જેને પાચક રસ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં સમસ્યા સર્જાય તો ઘણા રોગ ઘર કરી જાય છે. તંત્રના સાધકોનું એવું માનવું છે કે વિશુદ્ધિ ચક્ર જાગૃત થાય તો મનુષ્યમાં વિષને પચાવવાની ક્ષમતા આવે છે. શરીરના સૌથી નીચેના ભાગમાં કુંડલીની શક્તિનું સ્થાન હોય છે, જેને મૂળાધાર ચક્ર પણ કહેવાય છે. મૂળાધાર ચક્ર જો જાગૃત થાય તો શક્તિ ઉધર્વગામી થાય છે અને શરીરના બધા જ ચક્રોનું છેદન કરીને સહસ્ત્રાર સુધી જઈને વિસ્ફોટ કરે છે. આ સુષુપ્ત શક્તિનો જે આકાર છે તે કુંડલી મારીને બેઠેલા સાપ જેવો હોય છે. તેથી સાપને શિવજીએ ગળામાં સ્થાન આપ્યું છે. શિવજીના કપાળમાં એક અર્ધખુલ્લી ત્રીજી આંખના દર્શન થાય છે, તેથી તેઓ ત્રિનેત્ર પણ કહેવાય છે. શિવજીનું આ નેત્ર તંત્રમાં આજ્ઞાચક્ર તરીકે પરિભાષિત છે. આજ્ઞાચક્ર બધા જ ચક્રોનું નિયંત્રણ કરે છે. ઉત્તમ સાધના કરવા માટે ત્રિનેત્રનું ખુલવું જરૂરી છે, કારણ કે સાધના દરમિયાન આ શરીર એક અનંત ઉર્જાનું પ્રતીક બનતું જાય છે. જ્યારે સાધકનું આજ્ઞાચક્ર એટલે કે ત્રિનેત્ર ખુલે ત્યારે આપણે એક નવા બ્રહ્માંડમાં પહોંચી જઈએ છીએ. પ્રિય ભક્તો, પવિત્ર શ્રાવણ માસની આપ સૌને હાર્દિક શુભેચ્છા. આપ પર મહાદેવની અસીમ કૃપા હંમેશા બની રહે. ભગવાન શિવ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.